સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારીયા કાપડી કબ્રસ્તાન ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી. ઈદની નમાઝ અદા કર્યા બાદ યુસીસીના કાળા કાયદાની સામે નગરના મુસ્લિમ સમાજ દ્વારા ઈદની નમાઝ પછી જમણા હાથે કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવવામાં આવ્યો. દેવગઢ બારિયા નગરના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા વકફ બોર્ડ અને યુસીસીના કાયદો જે લાવવામાં આવી રહ્યો છે તે કાયદાનો દેવગઢ બારિયા મુસ્લિમ સમાજ દ્વારા પોતાના જમણા હાથે કાળી પટ્ટી બાંધીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ કાયદા વિરુદ્ધ મોટી સંખ્યામાં પ્રતિસાદ અને વિરોધ જોવા મળ્યો છે. દેવગઢ બારિયા મુસ્લિમ સમાજના વડીલો, અગ્રણીઓ, બાળકો, યુવાનોએ પોતપોતાના જમણા હાથે કાળી પટ્ટી બાંધી આ કાયદાઓનો કડક વિરોધ દર્શાવી જાહેર કર્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.